ઓકે, વિડીયોની સ્ટાર્ટિંગમાં પહેલા તો જેમને પ્રોફિટ જોવું હોય પ્રોફિટ ચેક કરી લે. પાંચ હજાર રૂપિયાનો પ્રોફિટ છે આજનો. અને સેકન્ડ વસ્તુ કે મારું જે ફંડ્સ હતું એ દસ હજાર રૂપિયાની કેપિટલ, એટલે કે દસ હજારની કેપિટલ ઉપર પાંચ હજારનો પ્રોફિટ, ઓલમોસ્ટ પચાસ ટકાનો પ્રોફિટ. પાછળ પણ બે દિવસ પહેલા જ્યારે પ્રોફિટનો વિડીયો પોસ્ટ કરેલો હતો એની અંદર પણ સેમ દસ હજારની કેપિટલ યુઝ કરવામાં આવેલી હતી અને માથે ચાર હજાર પાંચસો રૂપિયાનો પ્રોફિટ હતો. બટ હું પ્રોફિટને પ્રાધાન્ય નથી આપતો. હા, ચાલીસ ટકા પચાસ ટકાના ટ્રેડ એ બહુ મોટા ટ્રેડ કહી શકાય. પ્રોફિટને પ્રાધાન્ય એટલે ન આપવું જોઈએ કારણ કે એ એક પ્રોસેસનું એન્ડ રિઝલ્ટ છે અને ખાલી ચાર્ટ જોવાથી જ પ્રોફિટ નથી થતો. ઘણી વખત અલગ અલગ પેરામીટર્સ હોય છે, જેમ કે ઓપ્શન ચેન હોય છે, માર્કેટ સેન્ટિમેન્ટ હોય છે, એના ઉપર પણ પ્રોફિટ થાય છે. ખાસ આ ટ્રેડનું એનાલિસિસ તમારા માટે એટલા માટે રાખી દઉં છું કે કયા કયા પર્સપેક્ટિવથી એક ટ્રેડર વિચાર કરે છે એ વિચાર તમારી અંદર આવે. હું છું C S Sarthak Purohit, welcome to Conclusion Matters Gujarati. ચાલો આજના ટ્રેડનું એનાલિસિસ આપણે ચાલુ કરીએ. સૌથી પહેલા હું તમને લઈ જઈશ TradingView ની અંદર. હવે TradingView ની અંદર આજનું માર્કેટ આપણે ક્લોઝિંગ આપેલું છે ચોવીસ હજાર પાંચસો ને બેતાલીસ ઉપર. આજના દિવસનો હાઈ લો ચેક કરી લઈએ, કેટલું ઈઝી લાગે છે. આજના દિવસની આ કેન્ડલ જોઈએ તો એક સરસ મજાની ચોવીસ હજાર સાતસો નેવું એ માર્કેટનું ઓપન થવું અને ચોવીસ હજાર પાંચસો ને બેતાલીસ એટલે કે મેં ઓલમોસ્ટ એકસો ને ચુમ્મોતેર પોઈન્ટ નીચે લાગુ. કેટલું ઈઝી લાગે છે કે યાર આજના દિવસે મેં પુટ લઈને રાખી દીધો હોત તો એકદમ ઈઝી માર્કેટ હોય. હા, ઓબ્વિયસલી માર્કેટના લેવલ્સ મેં પહેલા માર્ક કરી દીધા હતા અને કેન્ડલ જોઈને તો એવું લાગે રાપચીક પ્રોફિટ દિવસ હશે યાર, પણ તમને ખબર નથી હું આની ડિટેલમાં એવી રીતે તમને લઈ જઈશ કે એક એક કેન્ડલ ઉપર તમારા સ્ટોપ લોસ થશે, એક એક કેન્ડલ ઉપર. બરાબર? પેલા TradingView ની અંદર તમને આઈડિયા આવી ગયો કે યાર એકદમ સરસ મજાની રેડ કેન્ડલ બનેલી છે, પુટની અંદર હોત તો મારે કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. બરાબર? એનએસસી ની અંદર જે ઓપન હાઈ લો બતાવી દઉં છું કે ભાઈ ક્લોઝિંગ બતાવેલી છે ચોવીસ હજાર પાંચસો બેતાલીસ ની, ઓપન થયું હતું ચોવીસ હજાર સાતસો છ્યાસી, આઠસો પિસ્તાલીસ નો હાઈ મારીને આવેલો છે, નીચે ચોવીસ હજાર પાંચસો નો લો મારેલો આવેલો છે અને ચોવીસ હજાર પાંચસો ને બેતાલીસ ની ક્લોઝિંગ આપેલી છે. કેટલું સરસ મજાનું ફ્લેટ માર્કેટ બતાવે છે. પણ શું આ માર્કેટ ખરેખર આવું હતું? Okay, let's go to Nifty fifty ના એનાલિસિસ ની અંદર. ચલો TradingView ની અંદર જ બતાવી દો. હવે હું ખાલી અહીંયાથી આજે ડેઈલી કેન્ડલ છે ને શિફ્ટ કરીશ એક અવરની કેન્ડલની અંદર. ઓબ્વિયસલી આપણે ઓપ્શન બાયર તરીકે લાંબા ટાઈમ માટે ટ્રેડ તો હોલ્ડ કરી શકવાના નથી. હવે એક અવરની કેન્ડલની અંદર ખાલી તમે મોમેન્ટમ ચેક કરજો.
આ આજની પહેલી કેન્ડલ. ભલા માણસ, માર્કેટ બંધ થઈ જાય ને પછી એનાલિસિસ કરવું બહુ ઈઝી છે, પણ ચાલુ માર્કેટે ટ્રેડ લઈ અને પ્રોફિટ કરવું એ કેટલું અઘરું કામ છે. હવે માની લો કે માર્કેટ અહીંયા ઓપન થાય છે ચોવીસ હજાર સાતસો ને સત્યાસી ઉપર, ત્યાંથી આઠસો ને પિસ્તાલીસ ઉપર હાઈ થાય છે, એટલે સ્ટાર્ટિંગમાં બનેલી હશે ગ્રીન કેન્ડલ. ભૂલ્યા વગર મારા કર્સર ઉપર ધ્યાન આપજો. અહીંયાથી માર્કેટે સૌથી પહેલા તો બનાવેલી હશે ગ્રીન કેન્ડલ. ગ્રીન કેન્ડલ બનાવ્યા પછી જો ભૂલથી તમે અહીંયા સ્ટાર્ટિંગની પાંચ દસ મિનિટનો એનાલિસિસ કરીને જુઓ તો તમે અહીંયાથી કોલ બાજુ ઓપ્શન લેવાના છો, બટ અહીંયાથી નીચે આવ્યું સુકા મેને. પહેલો ક્વેશ્ચન Sensibull ની અંદર લઈ જાઉં છું તમને, ઓપ્શન ચેન ની અંદર લઈ જાઉં છું. ઓપ્શન ચેન જોવી શું કામ એને જરૂરી થઈ જાય છે. નોર્મલી માર્કેટનું ત્રણ ટાઈપનું એનાલિસિસ થાય છે અને આ જ વિડીયોનો ક્રક્સ છે. પહેલું હોય છે માર્કેટનું તમે ચાર્ટ એનાલિસિસ કરો. જેવી રીતે મેં અહીંયા એનાલિસિસ કરીને રાખી દીધું હતું ડેઇલીની અંદર કે ચોવીસ હજાર ચારસો પચાસ નો સપોર્ટ મને દેખાઈ રહ્યો છે. ઓકે, ફર્સ્ટ મને તો દેખાઈ રહ્યો છે, પણ મોટા પ્લેયર શું વિચારી રહ્યા છે એ તો મારે પણ વિચારવું પડશે ને. તો હું Sensibull ની અંદર જઈ એનાલિસિસ ની અંદર જઈને ઓપ્શન ચેન ની અંદર ક્લિક કરીશ તો મને આઈડિયા આવશે નિફ્ટી ફિફ્ટી નો ફિફ્થ જૂન મારે આ ગુરુવારની એક્સપાયરી નો કોન્ટ્રાક્ટ પરચેસ કરવો છે. તો હું ચોવીસ હજારની જ્યારે નિફ્ટી ફિફ્ટી ની અંદર Sensibull ની અંદર જઈને ઓપ્શન ચેન ચેક કરીશ તો સૌથી પહેલા ઓપ્શન ચેન મેં આની પહેલાના વિડીયોની અંદર પણ સમજાવેલું છે, છતાં ઇન ડિટેલ વિડીયો જોતો હોય તો ગાઈસ લાઈક કરો અને કમેન્ટ કરી દો. તમે જોઈ શકો છો કે ચોવીસ હજાર આઠસો ની સ્ટ્રાઇક પ્રાઇસ ઉપર એક કરોડ બે લાખ એક કરોડ બે લાખ કોન્ટ્રાક્ટના સોદા થયેલા છે ને એની સામે પુટ રાઇટર્સ નથી ઊભા, કોલ રાઇટર્સ હોય. હંમેશા ઓપ્શન ચેન્જ ઓપ્શન સેલરના નજરથી બનાવવામાં આવે. સિમ્પ્લિફાઈડ વર્ઝનની અંદર આ વિડીયોની અંદર સમજો, આગળ આપણે ડિટેલમાં સમજશું. ચોવીસ હજાર આઠસો ની ઓપ્શન ચેન છે એ કહેતું હતું કે એક કરોડ બે લાખ કોન્ટ્રાક્ટ ત્યાં ઊભા છે. હવે એક કરોડ બે લાખ કોન્ટ્રાક્ટ જો ત્યાં ઊભા હોય તો માર્કેટે ખુલી, ગમે એ જગ્યા ઉપર માર્કેટ ખુલે. અત્યારે માર્કેટ ખુલેલું છે ચોવીસ હજાર સાતસો ને નેવ્યાસી ઉપર, ત્યાંથી ભલે આઠસો પિસ્તાલીસ ઉપર ગયું, પર એક કરોડ બે લાખ લોકો એક્સપાયરીના બે દિવસ પહેલા ત્યાં ઊભા છે. એટલે માર્કેટ ચોવીસ હજાર આઠસો ની ઉપર સસ્ટેન થવા માટે નથી બનેલું. પહેલો પોઈન્ટ એટલે ક્લિયર હતું કે અહીંયાથી હું કોલ તો નહીં લઉં, સમજજો. હવે આવીએ આપણે બીજી કેન્ડલની અંદર. અહીંયા જોઈ શકો છો તો કે તમે પહેલી કેન્ડલ તો મસ્ત મોમેન્ટમ કેપ્ચર કરેલું છે, મસ્ત પ્રોફિટ કેપ્ચર કરેલો છે. પાછા પોઝિશનની અંદર આવી જઈએ. પોઝિશનની અંદર જોવા જઈએ તો અહીંયા જે સૌથી મોટો પ્રોફિટ બતાવેલો છે પાંત્રીસો રૂપિયાનો, પાંત્રીસો છાસઠ નો, પાંત્રીસો છાસઠ નો પ્રોફિટ એક જ લોજિકથી બનાવેલો છે કે ભાઈ માર્કેટની અંદર ચોવીસ હજાર આઠસો ઉપર કોલ રાઇટર સોલિડ ઊભા છે, ત્યાંથી માર્કેટ ઉપર નહીં જાય. Simple is that. પહેલો પ્રોફિટ તો સરસ મજાનો આવી ગયો. હવે તકલીફ શું થઈ કે બીજા પણ મારા પુટના ક્લિયર ટ્રેડ હતા કે ભાઈ મારે પુટ ઓપ્શનની અંદર જ જવું છે, છતાં તકલીફ શું કરાવી રહી હતી માર્કેટ?
માર્કેટની અંદર આ જે મોમેન્ટમ છે ને એ બહુ ખરાબ તકલીફ કરાવેલી રહી હતી. જેમ કે પહેલી કેન્ડલ માર્કેટની અંદર લાઈવ માર્કેટની અંદર જોઈએ ને તો અહીંયા આવી રીતે નીચે આવેલી હતી, ત્યાંથી જ માર્કેટે પાછી એટલી જ સામે સ્ટ્રોંગ મોમેન્ટમ આપી હતી. કાલનું માર્કેટ હતું એ એકદમ સિમ્પલ હતું, માર્કેટ અહીંયાથી નીચે ગયું અને ઉપરની બાજુ રિકવરી આપી ગયું. પરંતુ આજનું માર્કેટ કેવું હતું, અગેન સેમ વસ્તુ થઈ કે ભાઈ ઉપરથી નીચેની બાજુ આવેલું છે, હવે અહીંયાથી સેકન્ડ ટાઈમની રિકવરી આપેલી હતી. માર્કેટ એકની એક પેટર્ન કોઈ દિવસ રિકવરી આપ સોરી રિપીટ કરતી નથી, એટલા માટે થઈ અને કાલે માર્કેટ જો નીચે પડેલું હોય ને ત્યાંથી રિકવરી આપેલી હોય તો બીજા દિવસે પણ માર્કેટ જ્યારે નીચે આવે તો ત્યાંથી બિગ પ્લેયર્સ હોય એ કોઈ દિવસ same to same pattern repeat ન કરે, એટલે બીજી વખત ઉપર જવાનો તો કોઈ ચાન્સ બનતો ન હતો. છતાં કેવું હતું કે અહીંયા એક સ્ટોપ લોસ મારો પણ હિટ થયો, મને પણ લાગ્યું કે ભાઈ બની શકે કે હું પણ ખોટો હોઈ શકું, તો માર્કેટ અહીંયાથી ઉપર વયું ગયું. હવે આ જ વીકની અંદર પાછા અગેઇન ત્રીજી વખત પાછું માર્કેટ ત્યાંથી નીચે આવ્યું, એટલે કે જેટલા પણ કોલ લઈને બેઠા હતા અગેન એમના સ્ટોપ લોસ હિટ થયા. તમારે પુટ બાજુ જ રહેવાનું હતું, પણ આ માર્કેટની મોમેન્ટમ તમને લલચાવશે. ફર્સ્ટ અગેન પાછું ત્રીજી વખત આવી, ત્રીજી વખત પાછી ગ્રીન કેન્ડલ બનાવેલી છે અહીંયાથી, પછી તો કે અહીંયાથી પાછું નીચે આવ્યું, પાછું ઉપર ગયું, પાછું નીચે આવ્યું અને પાછી અહીંયા ક્લોઝિંગ આપેલી છે. ઓવરઓલ માર્કેટ તો છે એ નીચેની બાજુ જ આવેલું છે, બટ એ જે કલાકની મોમેન્ટમો છે એ સેમ તમને કોલ અને પુટ બાજુ રમવા માટે થઈને મજબૂર કરતી હતી. અને શું કામ એને મજબૂર કરતી હતી તો આપણે પાછા ઓપ્શન ચેનની અંદર જઈએ તો કે ચોવીસ હજાર આઠસો ની ઉપર નહીં જઈએ તો ક્લિયર હતું. અને નીચેની બાજુ જોઈ લો સૌથી વધારે પુટ રાઇટર્સ ક્યાં ઊભા છે, તો સૌથી વધારે પુટ રાઇટર્સ ઊભા છે ચોવીસ હજાર પાંચસો, એટલે કે ભાઈ ચોવીસ હજાર આઠસો ની ઉપર નહીં જાય તો ચોવીસ હજાર પાંચસો ની નીચે નહીં જાય, એટલે પાંચસો થી આઠસો ની રેન્જ હતી. હવે આ પાંચસો થી આઠસો ની રેન્જની ઉપર શું કામ એને એટલી મોમેન્ટમ આપી માર્કેટે, કારણ કે અંદર કન્ટિન્યુઅસ પોઝિશન બનવાની ચાલી હતી. ચોવીસ હજાર છસો વાળા એમ વિચારતા હતા કે અહીંયાથી ઉપર જશે ચોવીસ હજાર સાતસો પચાસ, એટલે લાઈવ ઓપ્શન ચેનનું એનાલિસિસ કરી અને ટ્રેડ જ્યારે લેવો ત્યારે એ તમારા માટે એક અઘરું કામ થઈ જાય છે. અને પ્રેક્ટિકલી તમને ઓપ્શન પ્રીમિયમની અંદર બતાવું. હવે આપણે એક વસ્તુ માટે તો ક્લિયર કરીશું, એગ્રી થશું કે ચોવીસ હજાર પાંચસો બેતાલીસ એટલે માર્કેટ આજે નીચે પડેલું છે અને મારે પુટના સોદાની અંદર રહેવાનું હતું. Very good. હવે હું અહીંયા લઉં છું કે ચોવીસ હજાર, ચાલો પાંચસો નો પુટ લઈ લઉં છું. નિફ્ટીનો ચોવીસ હજાર પાંચસો ના પુટ ઓપ્શનનો ચાર્ટ એને લઈ જાઉં છું હું અત્યારે પંદર મિનિટની કેન્ડલની અંદર. આ પંદર મિનિટના કેન્ડલની અંદર મારા પણ ટ્રેડ અહીંયા બતાવે છે કે અહીંયા હું એન્ટર થયો હતો, અહીંયા તમે પ્રોફિટ બુક કરેલો હતો બે વખત. પંદર મિનિટની અંદર કન્ટિન્યુ તમે ચેક કરીએ, એક એક કેન્ડલ ચેક કરીએ. સવા નવ વાગે માર્કેટ ઓપન થાય, એક કેન્ડલ બનાવે છે જેની અંદર એકસો ઓગણચાલીસ નો આવીને એકસો સાત, એટલે કે ઓલમોસ્ટ ત્રીસ થી ચાલીસ ટકા પ્રીમિયમ હલી ગયું. બીજી કેન્ડલ બનાવે છે એની અંદર પણ સેમ ત્રીસ થી ચાલીસ ટકાની મોમેન્ટમ, પાછી ત્રીસ ચાલીસ ટકાની મોમેન્ટમ, પાછું ડાઉન આવ્યું, પાછું અહીંયાથી અપ ગયું, પાછું ડાઉન આવ્યું, સાઇડવેઝ ગયું, અહીંયાથી અપ પણ ગયું, એટલું જ ડાઉન આવ્યું અને પાછું ક્લોઝિંગ ટાઈમે અપ આવેલું છે.
તમે સમજી શકો છો કે ઓપ્શન બાયરની જર્ની એ સુકામીને ઈઝી નથી હોતી, કારણ કે આ મોમેન્ટમને બધા કહી શકે છે પોસ્ટ માર્કેટની અંદર કે અહીંયાથી પુટ જ પરચેસ કરવાનો હતો, પણ જ્યારે ચાલુ માર્કેટે ઇન્ટ્રાડેની અંદર તમારી અગેન્સ્ટમાં મોમેન્ટમ જાય અને તમારો સ્ટોપ લોસ હિટ થાય ત્યારે તમારે બેસી રહેવું અને લાઈવ માર્કેટની અંદર પ્રોફિટ, લાઈવ માર્કેટની અંદર લોસ, આ બધું કઈ રીતે એડજસ્ટમેન્ટ કરવું એ શીખવું હોય, ઓપ્શન ચેન એનાલિસિસનું ડિટેલ એનાલિસિસ તમારે જોઈતું હોય તો જરૂરથી ગાઈસ તમારા લોકો સુધી પહોંચાડો, જેથી કરીને મને પણ હેલ્પ થાય અને આગળ હું પણ આવી રીતે મોટિવેટેડ રહું. બાકી તમે જુઓ છો કે મારું પીએનએલ તો બનતું રહે છે. Thank you guys for watching. બસ આજનું નાનકડું એનાલિસિસ હતું. I hope કે આરસીબી ફાઇનલ જીતે અને આઈપીએલ ની અંદર જબરદસ્ત પરફોર્મન્સ થાય એમનું. મળીશું આવી રીતના સ્ટોક માર્કેટના વિડીયોની અંદર પ્રોપર ગુજરાતીની અંદર. હું છું C S Sarthak Purohit. Thank you. આવજો, પ્રોફિટ કરતા રહેજો.